હેલમેટ વગર ફરતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહીના હાઈકોર્ટના આદેશ બાદ ટ્રાફિક પોલીસે 2 દિવસથી ડ્રાઈવ શરૂ કરી છે, ત્યારે છેલ્લા 2 દિવસમાં હેલમેટ વગરના 6554 વાહન ચાલકોને અંદાજે 32.77 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ ઉપરાંત 101 જેટલા વાહન ચાલકોનું લાયસન્સ સસ્પેન્ડ કરવા પોલીસે આરટીઓને રિપોર્ટ કર્યો છે. આ ડ્રાઈવ દરમિયાન કોઈ એક વાહન ચાલક ત્રણથી પણ વધારે વખત હેલમેટ વગર પકડાશે તો તેનું લાયસન્સ રદ કરવા આરટીઓને રિપોર્ટ કરવામાં આવશે. ટ્રાફિક પોલીસની આ ડ્રાઈવ હજી આગામી દિવસોમાં પણ ચાલુ રાખવામાં આવશે. અમદાવાદમાં નવરાત્રિમાં ગરબા રમીને એક સગીર તેના મિત્રો સાથે ચા નાસ્તો કરવા થલતેજની કીટલી ઉપર ગયો હતો, જે દરમિયાન સગીરનો હાથ એક યુવકને અડી ગયો હતો, જેને લઈને યુવકે સગીર સાથે ઝઘડો કરીને ગાળો આપી હતી, જે બાદ બંને વચ્ચે તકરાર થઈ હતી. ત્યારે યુવકે આ સગીરને શરીરના અલગ અલગ ભાગો પર છરીના ઘા મારી દીધા હતા, જેના કારણે સગીરને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે બોડકદેવ પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર યોજાયેલા નવરાત્રિ મહોત્સવમાં હાજરી આપી હતી, ત્યારે વડોદરામાં સગીરા પર થયેલા ગેંગરેપની ઘટનાની વાત કરતા તેઓ ભાવુક થઈ ગયા હતા, જેમાં મંચ પરથી તેઓએ કહ્યું હતું કે મેં મા અંબેના ચરણોમાં એક જ પ્રાર્થના કરી છે કે જે પણ નરાધમો દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેમને ઝડપથી પકડવા માટે મા અંબા ગુજરાત પોલીસને શક્તિ આપે. જોકે વડોદરા ખાતે બનેલી આ ગેંગરેપની ઘટનાને લઈને 24 કલાક બાદ પણ આરોપીઓ અંગે પોલીસને કોઈ મહત્વની કડી નથી મળી.